ઊંડું ઉતરવાની જરૂર જ નથી ભલા માણસ સદગુરુ કે એના શબ્દ ઉપર ભરોસો રાખી નામની વાત છે બસ નામ સમો વડે કોઈ નહીં જપ તપ તીરથ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રો તમારું તમારું તો આવડે ને બીજા કોઈનું નું નો આવડે કઈ નહીં અરે એવી ધરતી જોઈને બાપુ વાવો ને બાપુ એમાં કઈ ઘટે જ નહીં પણ હવે ખારા પાટમાં વાવો બાવળિયા થતા છે કઈક વાપવાની જરૂર છે ને બાપુ એની વાત આ મા નો પ્રસંગ છે એટલા માટે હું એવો અભિમાન અહંકાર નથી કરતો આ સંતો ની હાજરી છે ને સંતો ની કૃપા છે એટલા માટે મારે તમને કઈ એટલે અમારા ગુરુ કેતા એ કે પચાસ માણા બેઠા હોય ને એમાં તું તારે દિલ થી આમાં એકાદા વાગી જાય એટલા માટે મારું મસવાનું મસવાનું કારણ એ છે તમે તમારી પાસે 100 વીઘા જમીન હોય અને જમીન માં વાપવા માટે બિયારણ કેટલું હોય બે મણ હોય પાંચ મણ હોય અને એ બિયારણ તમે ઘરમાં લાવીને મૂકોને એટલે ઘરનો ખૂણો ન ભરાય અને આ ધરતીના ખોળે આપી દીયો ને અને પછી મારો બાપ pore ને પછી બાપુ જતી માં આપે ને તેદી વેગન ભરાય ને ખતરા ભરાય માં નો બાપુ એવડો પ્રતાપ છે હવે ઈ માયુ જો રોટલા વગર ની આટા મારતી હોય તો પછી શું બાપુ દાણા જોરાવાના શું નડતું છે શું નડતું છે મરો નડે શું તમે કરેલા તમને નડે માં છે તો બાપુ માં છે માં ના ઋણ તમે નો એક તમને કહું એક લોહી નું જો દૂધ બનાવીને તમને મને પાય ના દુનિયામાં જો આવડા મોટા કરતા હોય એને જો બટકુ રોટલો ન મળે તો જિંદગીમાં કોઈ થી ગાડી નો હાલે પાટે હાલતી છે ભલામણ મારી કોઈ ભલામણ નથી તમે મંદિરે જાઓ તીર્થે જાઓ જાત્રા જાઓ પૂન કરો દાન કરો તમને મોજ આવત કરો નો કરો તો કઈ મારી એક જ ભલામણ છે કે માને બાપ ને બે ટાઈમ સારો રોટલો દેજો જિંદગી માં કોઈ કાંટો નો વાગેરા કરવાની જરૂર છે પછી બધા જાય ભૂવા પાય ભૂવા બેઠા હોય લાય શું થયું છે અમને કઈક નડે અમને કઈક નડે એ પાંચ તો તૈયાર અમારા દિન તો તૈયાર લઈને બેઠા હોય વેણ ને વાસા નો હોય લાય પાછા વેણ ને વાસા મસ્તા જ હોય ગમે એટલાનું મટ્યું હોય કઈ છે નિરામ કાય કાય નડે જ નહીં બાપુ બાપુ ને બાપુ ની બધાય ને ખબર છે ને બાપુ ને ગાડી નો એક્સિડન્ટ થયો તો લ્યો શું નડ્યું છે ભોળા નાથે પટકાડી છે તો ત્યાં બાપુ નો આ કે આવા પીળા કાટ નાખી ને હવે આપણે વ્યાજ આવ્યું નો કે પણ સંતો ની બાપુ આખી બલીહારી જુદી છે સંતો ને હજી તમે હું સમજી જ નથી તમે જો આખી દુનિયામાં માં દેણું થઈ ગયું હોય થાકી રહ્યું હોય છોકરા થી ને બૈરા થી ને કંટાળ્યો શું કે સાધુ થઈ જાઉં હું બાવો થઈ જાઉં એમ કે કોઈ કે દરબાર થાઉં હે ફરવાડ થાઉં હું રબારી થાઉં કે કોઈ અને બીજા કોઈ થાવા દે અને વિશાળ સંતોના બાપુ દરિયા જેવા ઝીલડા એને કોઈ દિવ બાબુ સમાજમાં કોઈ દિવ વિરોધ નોકર્યો વ્યાવો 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 એટલે સંતોને વાણી બનાવવી પડે કે જાતિ જાતિને પૂછીએ સંત કી ને પૂછ લીધીએ જ્ઞાન પડા આ મ્યાન કોન મોલ કરો તલવાર બાપુ અમારા સમાજમાં કોઈ દિવ નાત જાત નહીં પૂછવાય

અને અહીંયા ઉતારી સધીર ની હવેલી ઉતારી અને પછી આમ હાલતો થયો પછી જેસલ સતી તોરલ ને કે છે કે તોરલ હવે તમારે આવું હોય ત્યારે આવજો પાછો જાડેજો હાલતો થયો વાણી નીકળે કે સુજા અને સુલક્ષણા તારા હાડ માં નો આવી હલકી વાત આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સર્ગા નો સાથ વાહ જાડેજા વાહ બાપુ વાણી એમ નામ નો બને જ્યાં જ્યાં વાણી બની છે ને ત્યાં વાતું પડી છે અરે સંતો બાપુ વેદના છે સંતુ વાણી તમે જો સંતુ તો હોય સતાર વાણી કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રેવાતું હવે નથી રહેવાતું જેસલ ની વાણી એમ કે રોઈ રોઈ કોને હંભળાવું મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બાબુ અરે શું ભજન ની વાત કરીએ ભલા માણા હજી આપણને ટીપુ નથ પડી લો અરે હું તો મને હજી મને સંતો એમ કે કે દરબાર તમે બોલો છો હારું ગાવ છો હારું પણ એક તમને કહું ખોટું ન લાગે મને એક બે સંતે કીધેલો કે તમે બધું કરો છો હારું પણ તમને એક કહું કે આ દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો બાપુ સંતો ની ટકોર તો બાપુ આપડા કરે જાય બદરી ને બેટે પડ્યું ગોતે તો અંતરમાં મારા બાપ ભજન કરો તો આ જબુમાં એના ઘરે બાપુ કાળજુ ફાડી નીકળી જાય મને જ કેસ આ અમે રાયડું પાડીએ તમે એવું ન માનતા અમારે અહીંયા થેઠ સુધી પહોંચી જાય એવું ન માનતા આમ મને તમને બધાને લાગુ પડે પણ ભજન કરવાની જરૂર છે ભજન ગાવા કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવું બધાય કરતા અઘરું છે આ જીરવાય નહીં એટલા માટે હું કનશ્યામભાઈને કહું છું કે ભગવાન તમને શક્તિ આપે પણ આ તો છે ને પાંચસો જણા આવશે આ બાપુની નિર્મળતા આપણે જોઈએ છીએ ને બાપુ એ કોઈ કોઈ ક્રોધ કર્યો ગયો હોય તો તો આયલ્યા કરે કરે નિર્મળ જેનો સંત હમણાં પેલા વાણીમાં કીધું ને સાચા સંતો ની માથે શું ગળા પાટિયા લઈને ફરતા હોય છે કે હાચા હાના ખોટા એની નિર્મળતા બાપુ એવી હોય સંતની શું ભૂમિકા હોય ભલામાણા કાયા જેની કોબડી પરસંત જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ને કારણે આપડી આ ધરતી છે ને એ તો બાપુ શું વાત કરી મેં હમણાં કીધું હું ખટારો લઈને બધે રખડ્યો હાસુ સંદામું ન દેખાડતા એમાં ખાવા ના દે આપણી ધરતી જ બાપુ એક એવી છે તમે જો રામદેવજી ક્યાં જન્મ્યા ક્યાં વી આવ્યા મીરાબાઈ ક્યાં જન્મી ક્યાં વઈ આવી કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ક્યાં વી આવ્યા તો આ ઈવડાઈ ઈવડા એટલે કઈ સારું જોઈને આવ્યા છે ને હવે એમાં આપણે જન્મ્યા છીએ આપણે કઈક ભાગશાળી નો કહેવાય હવે આમાં જો આપણે કોક ના બુસ મારીએ તો કાનુડા નો ખબર આ તો પીડા થાય ત્યારે ભજવાની વાત અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જેલ જન્મો અને વસુદેવ મહારાજ જ્યારે ગોકુળમાં મૂકવા આવ્યા ને તેથી હારી હારી મેળી વાળા જાકર હોય તો કાયા નહીં આયા નહીં આયા નહીં અત્યારે બધા પૂનમું ભરે ખુબ શાંત કરી છે ગંગા સતી ની વાણી એવું કે છે કે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવવું તમને દેશ કેવો હોય છે કારણ કે આ બધું છે ને નથી સમજાતું નહીં બાપુ ઉપર થઈને જાય છે આનું મંથન કરવું પડે એકવીસ હજાર છસો સોઆસા નો હિસાબ માર્યો ગંગા સતી એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર છસો થાય ગણવા હોય તો ગણી જોજો આ ગંગા સતીનો હિસાબ અને સ્વર છે ને જ ઈશ્વર છે બોલે ઈ બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને આ હું બોલું છું તમારા કાન ઉધી સંભળાય છે દેખાય છે ઈ નથી દેખાતું ને ઈ જેદી મને દેખાય તેદી પછી હું નહીં દેખું આ જોવો હાટુ થઈને આ મચું છું બાકી મારે તમને કોઈ વેરાગ નથી લગાડવું આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી અમે તો અમારી વાણી ઉજળી કરવા સંતોની કૃપાથી કંઈક અમારી બેટરી ચાર્જિંગ થઈ જાય તમારી થાય થાય ન થાય કાંઈ નહીં પણ શેડા બરોબર લાગ્યા હોય ચાર્જિંગ થાય પણ હવે સબટેશન જ ખોટું હોય તો અહીંયા વાંતો મળે બાકી સમય જીવન હાવ હળવું ભૂલ કરી નાખવાની જરૂર છે કાંઈ આપણે વજન લેવાની જરૂર જ નથી હું ચાર દી બાપુ બારો ભજનમાં ભજન માં આટા મારો ઘરે ફોન ન આવે પછી તમને કદાચ એવું લાગતું કે આની ખરી જરૂર નહીં હોય માનવ આવતો તમે ઈ માનો ઈ બાકી એવું કઈ છે નહીં પણ આપણને ભજન નો પ્રેમ છે ભજન ની ભૂખ છે